મારો બેટો આજ માંડ રહ્યો.
હે વાણલા રે વાયા કાનુડા, વાણલા રે વાયા, જાગો રે જસોદાના કુંવર વાણલા વાયા. હે તમારા ઓશીકે મારા શિર રે સંપાયા, જાગો રે જસોદાના કુંવર વાણલા વાયા.
દાદા, આમ જો આજ તો માંડ રહ્યો.
કા શું થયું દીકરા?
આમ જો દાદા, તમને શું વાત કરું, કારોતરો નાગ આમ જો બજારમાં હેલો જતો તો આમ પગ મૂક્યો ને ફૂફાડો માર્યો. આમ જો દાદા, આજ કઈક પુણે આડા આવી ગયા, નકર આજ તમારો દીકરો વહી જાત.
દીકરા ફૂફાડો અડી તો નથી ગયો ને?
ના ના દાદા, અમે તમે કઈ બહુ જાજી ઉપાધિ કરો માં.
એ દીકરા ઉપાધિ તો થાય જ ને, આ ગઢાની તું તો એક લાકડી છો મારે, તારા સિવાય છે કોણ મારું આ દુનિયામાં?
દાદા, તમને વાત કરે ને તો તમે ટેન્શનમાં બહુ આવી જાઓ. આમ જો ટેન્શન લ્યો માં, તમે શાંતિથી ભજન ગાઓ, મને કાંઈ વાંધો નથી. હું તમારી હાટું ચા બનાવું મસ્તીની.
એ દીકરા ચા નથી બનાવો, તું જા ઓલી ડોહલી પાસે, એને કઈ આજ તારે પાણી વારવું હોય ને તો વારી લે, કાલ આપણો વારો છે, નકર ઈ કાલે પાછો પાણી વારવા આવશે.
હા તે કાંઈ વાંધો નહીં, તો તમે ચા પી લીજો, હું જાતો આવું.
આ જાતો એ કેતો હોય જાય એને ઘીરે.
હા
બટા હું વિચાર કરે?
બાપા, વિચાર એ કરું છું કે આપણે ભૂરિયાને વાવેતર હારે થયું છે અને ભૂરિયાનો મોલ રહ્યો ને એ રાતે નો વધે ને એટલો દીએ વધે છે, અને આપણો મોલ રહ્યો ને એ જમીનમાં ગળતો જાય છે.
બટા ભૂરિયો કઈ દવા છાંટે છે એ આપણે જોઈ લેવાય.
એ બાપા, બધા એકત્ર કર્યા ને તોય મેળ પડતો નથી. મને તો એવું લાગે છે કે આ ભૂરિયાના ભાગ રળે છે.
ડોલી,
હા,
આમ જો મારા દાદાએ કીધું હે તું આજ મોટર ચાલુ કરીને પાણી વાળી લીજે, અમારે આજ નથી વારવાનું. અને આમ જો પછી કાલ નો કંદડવા આવી જાતો.
એ વાંધો નહીં, તમ તાર આજે મેં વારી લઈશું, પણ બેસ બેસ, ચા બનાવ બેસ.
એટલે પણ ડોલી, મારા ભલા મને ઉતાવળ એવી છે તે સાનું નામ લઈને અપશકન કરાયા.
અરે આમ તો નહીં વાર લાગે, બેસ.
તો ગયો કે બનાય.
દુલારામ, તારે તો ભલામણા કામની એટલી બળતરા ને કેમ મારો ભાઈ ભૂરિયો તને બધું હારે બંધવી દેવાનો હોય.
એ એવું નથી ડોલી, આપણે જ્યાં ધંધો કર્યો ને અહીંયા ઈમાનદારીથી કરાય, કોઈ દી હરામનું ન ખવાય. કામાં હાચું ને?
એ દુલારામ, ઈમાનદારીથી ધંધો કરાય પણ થોડુંક આપણું વિચારતું રહેવાય. કાલ તને ભૂરા દાદાએ કામે કાઢી નાખ્યો હોય પછી તું શું કહે?
મારી બેટી એ વાત હાચી હો તારી.
હા હા, આ પાંચ પ્રભાતિયા પૂરા થઈ ગયા તોય આ છોકરો કઈ ન આવ્યો, ભારે વાર લગાડી.
સીતારામ ભગત સીતારામ.
સીતારામ સીતારામ બાપુ, આવો આવો, બેહો બેહો.
હે બાપુ, કેટલાક જાવ હો?
ભગત દર્શન કરવા કાશીએ જાઉં છું. હાલી હાલીને થાક્યો ને એટલે મને એમ થયું કે આ ગામમાં ઘડી વિશ્રામ કરી લઉં. તે એક ભાઈને મેં પૂછ્યું ને તો કે ભગતનું ઘર આગળ છે. તે મને એમ થયું કે લાય ભગત પાસે જઈને જ વિશ્રામ કરું, એટલે બે વાતો ભક્તિની તો થાય.
હારું હારું બાપુ, આ તો મારા કંઈક વડવાના પોઈની છે કે તમારા દર્શનનો લાભ મને મળ્યો. તમે આયા જ છો ને તો આજ બપોરના રોટલા બે હારે ખાઈશું આપણે.
ના ના ભગત, મારે પંથ બહુ લાંબો છે, હજી ઠેઠ કાશીએ જવાનું છે.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
દાદા કી આયો?
એ હારું હારું દીકરા.
હા.
બાપુ શું હામું જોવો છો? છોકરું ઘરનું જ છે, એ નાનેથી માર ભેગું રહેશે.
ભગત, આજ તમારા વડવાની પુનાઈ છે. આ છોકરું રહ્યું ને એ 32 લક્ષણનું છે.
હે
હા, આ છોકરું તમારા ભેગું છે ને ભગત, 3 દીની માલકો તમારા દી ફરી જશે.
બાપુ, તમારી કઈક ભૂલ થતી હશે. આ છોકરો નાનેથી માર ભેગું છે, મારી જે પરિસ્થિતિ હતી એનો એ પરિસ્થિતિ છે, અને તમે કહો છો કે 3 દીમાં તારા દી ફરી જાય છે.
ભગત, આ તો તમારો આશરો લીધો ને એટલે તમને મેં હાસા શબ્દ કહેવી, નકર બાપુ તો સલતા ભલા.
બાપુ ખોટું ન લગાડતા, આ કળજુગમાં વિશ્વાસ કરવો થોડોક વહમો છે.
ભગત, તમને વિશ્વાસ નથી આવતો ને, પણ જો ઘર બહાર નીકળો ને 3 કલાકની માલકો તમને જીત જડે ને તો માનજો કે આ બાપુના વેણ પીડ્યા હતા. હવે ભગત, જય સિયા રામ, રામે રામ.
પણ બાપુ હાસુ કા નથી જમવું?
ના ના ભગત, તમે કીધું ને એ મારા માથા ઉપર, મારે હવે કાશીએ જવાનું બહુ મોડું થાય છે.
મારું બેટું, આ બાપુએ કીધું એ હાચી વાત છે. આ છોકરો 32 લક્ષણો છે. લય બહાર જવું છે, અખતરો તો કરી જ લેવો છે કે જીત મને શું જડે છે. મારી બેટી બાપુની વાત હાચી છે.
દાદા, એટલે દાદા ક્યાં ગયા? બાપુ અરે ભાઈ ક્યાં શું? દાદા સીરાવન તૈયાર થઈ ગયું, હાલો.
હા એ ભલે થઈ ગયું, હાલે તું મારા હાથ બીડી લઈ.
હારું તમે બે જાઓ, હાલો હું આવું.
હા, 3 દી પછી આપણા દી ફરશે. હવે બાપુના શબ્દ ફેર્યા.